તો મિત્રો, ભાવનગરમાં થોડા દિવસો પહેલાં જે ઘટના બની એ તમને ખ્યાલ જ હશે. એક ફોરેસ્ટ અધિકારીએ તેમના જ બે બાળકો અને તેની પત્નીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. હવે મિત્રો, આ સમગ્ર ઘટનામાં આરોપીના પિતાએ શું કીધું તે આ વિડીયોમાં તમે જુઓ.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ, ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે, પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને, તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એની માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આરોપીના પિતા છે તે એમની વિશે શું કહી રહ્યા છે. તો મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે આ જે આરોપી શૈલેષ ખાંભલા છે એમણે તેમના જ બે બાળકો અને પત્નીને મોતને ઘાટ ઉતારી દીધા હતા અને તેમની લાશોને તેમણે તેની જ કોલોનીમાં દાટી દીધા હતા. ત્યાર પછી મિત્રો, શોધખોળ દરમિયાન આ સમગ્ર જે ખુલાસો થયો હતો. હવે મિત્રો, આમાં લોકો આમને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરી રહ્યા છે. તમારું મિત્રો આ વ્યક્તિ વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.